ધાપુબેન, આપણું ગામ
ધાબુ બંધ.
મેરા.
નેસરા, બરાબર છે. તમારે શું તકલીફ હતી?
ગુડારી.
ગુડાની. કેટલા સમયથી હતા?
બે મહિના ચાવરા.
બરાબર છે. ડોક્ટર જોડે દવા બીજી કરાઈ?
દવા કરાવી દસ હજાર.
દસ હજારની દવા કરાઈ, એનાથી શું ફાયદો છો?
હા, કોઈ નહીં.
કોઈ ફાયદો નથી છો, બરાબર છે. તો હવે આજે મને અને રૂપાબેનને મળીને કેટલો સમય થયો?
પંદર દાડા નહીં થયા.
હજી પંદર દાડા થયા નથી.
હા,
સમજો કે દસમના દિવસે અમે આવેલા હતા અહીંયા, આજે સાતમ છે
બાર દાડા.
સાત બાર દિવસ.
એટલે આજે બાર દિવસ થયા. ચલો, બાર દિવસમાં તમને શું ફાયદો છે?
આટવાની ફાયદો હે.
આઠોની ફાયદો છે.
હા,
એટલે તમને શું તકલીફ હતી, ફાયદો કઈ રીતે દેખાય એમને બતાવી શકશો?
તો કઈ બતાવે ને, પણ આ દુખતો નહીં એટલે બતાવે.
માર
હા, ગુડો દુખતો નહીં. પહેલા પગ વળતો હતો?
ના, એમ રાખતા હતા, એમ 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 બે અતરો વેતો તો હવાનો.
પગ વળતો હતો. પહેલા કઈ રીતે બેહતા હતા? એવો લોબો કઈને બેહતા હતા, બસ એનાથી વધારે નતો વળતો.
ના,
ના.
આજે બાર દિવસની અંદર તમારો પગ કમ્પ્લીટ વળવા માંડ્યો, પૂરી પગોથી વળે છે.
સુલે બેઠી થતી. હવે વળે ભાળો. હા, વળાતી ના.
ઊભો થવામાં કોઈ તકલીફ?
ના,
હવે ઊભો થા તો કમ્પ્લીટ થઈ શકો છો.
ચાલે.
વાહ, વેરી ગુડ.
હા
આમ આમ રિઝલ્ટ કહેવાય.
હા,
આપણે કોઈને શીશા ઉતારવાનો ધંધો કરવાનો નથી.
હા.
આપણે રિયલી છે કે આપણે કોઈ પણ દેખી શકો છો તમારા નજરને અમે બધાએ.
મારે રેડી છે.
ઓનલી ફોર આજે બાર દિવસ થયા છે.
બાર દિવસ.
બાર દિવસની અંદર એ દિવસે હું આવી અંદર રાડ કરતા હતા,
ચાલો.
હરાર કરતી હતી મોં ફાળી હતી.
પગ નતો વળતો, ઉઠી નતા શકતા, બેસી નતા શકતા.
મન તો
પણ આગળ પાછળ રાતી તો હાથ માં ના પડતા પેલા.
તમારે બેસવામાં છે?
હા, બાવડી ગુડાળી તાઈ સંડાસ બાથરૂમ જાતી.
મારે આવું કામ કરે છે ને.
આજે આખા ઘરનું કામ કરો છો.
હવે આખું કામ વલોણા સીટ બેઠી બેઠી લઉં.
ધન્યવાદ છે, ધન્યવાદ. Thank you, very good, very good G.